હાય ફ્રેન્ડ, જય ગોપાલ ને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope બધા મજામાં હશો અને જો અમે મજામાં છીએ. ને આજે છે ગુરુવાર અને વાગ્યા છે પોણા દસ, એટલે જો અમારે કામકાજ થઈ ગયું છે અને વંશભાઈ આંગણવાડીએ જવા માટે જો તૈયાર થાય છે. જો વંશભાઈ અમારા તૈયાર થઈ ગયા આંગણવાડીએ જવા માટે. હું ખાસ વંશ અટાણમાં માંડવી બતાય તો ખરી મને.
માંડવી.
હા, બહુ ઝાઝી છે. રાતે નહોતી ખાધી તે? આજે કેમ પાછો સ્કૂલ ડ્રેસ પહેર્યો?
ટીચર કીધું તું
હું કીધું તું ટીચર?
સવારે
હવારે સ્કૂલ ડ્રેસ પહેરીને આવવાનું છે એમ. ઠીક. પેલા ના પાડી હતી ને કે હમણાં કોઈ સ્કૂલ ડ્રેસ ન પહેરતા, આખી બાઈના કપડાં પહેરીને આવજો એમ કીધું તું ને. હવે અડધી બાઈના કરી નાખ્યા પાછા. હે, આમ જો તો ખરી મારે હામ તો જોતો. ઓય, કેવો લાગે સ્કૂલ ડ્રેસમાં તું?
આવે આવે.
હાલો, જો વંશભાઈ અમારા માંડવી ખાઈશ ને આપણે હવે છે ને જસને ઉઠાડી આવીએ, કેમ કે દસ વાગી ગયા.
હાલે ખવાઈ ગઈ વંશ,
ના, આજે નથી ખાવાની.
જલ્દી કર, જાઉં.
જો વંશભાઈ સ્કૂલેથી આવી ગયા. સ્કૂલે શું હતું જમવામાં? ચણા ને ભાત.
ઘેરે ઢોકળા ખાવા.
હા, આજે જો અમે ઢોકળા બનાવ્યા છે. આજે બપોરે ઢોકળા બનાવ્યા. કાવંશ નકર રાતે હોય, પણ હવે એકટાણા હોય ને એટલે રાતે ન ખવાય, એટલે અત્યારે બનાવ્યા છે. જો કેવા બન્યા છે વંશ?
આવે.
મસ્તીના. હા, અમે આજે હાંડવાની જેમ ઢોકળા બનાવ્યા છે.
ઢોકળા દ્યો એટલે મસ્ત.
આ ઢોકળાની અંદર બધું નાખીને આદુ ને મરચાં ને ટમેટું ને બધું વઘાર કરી અને નાખ્યો ને પછી હાંડવો નહીં પણ ઢોકળા મૂકી દીધા, એ રીતનું કહીએ. કાવંશ જો મારા વંશના પપ્પાને યાદ નકરા ઢોકળા જ ખાવાના છે. શાક રોટલીમાં રજા છે. વિધિબેન નકરા ઢોકળા જ ખાય છે. જો
શાક રોટલી કરાય જ નહીં, આવે તો ઢોકળા જ કરી નાખવા. કાં બધા ઢોકળા જ ખાય,
બધા ઢોકળા ખાઈ આમાં પૂરા કરી નાખે.
બધા પૂરા જ કરી નાખવા.
પૂરા જ કરી નાખું. હાલો તો હવે આપણે ઢોકળા જમી લઈએ, બરોબર ને? ચાલો તો પાંચ વાગી ગયા છે ને હવે આપણે જસને તેડવા જવું છે અને ત્યાંથી પછી જવું છે ગોપાલલાલની હવેલીએ દર્શન કરવા હિંડોળાના. એટલે ત્યાંથી પહેલાં એને તેડી આવીએ ને પછી મમ્મીને ઘરે જાય, ત્યાંથી બધા હિંડોળાના દર્શન કરવા જાઉં. જો અમારા વિધિબેન તૈયાર થઈ ગયા છે.
આજ મોડા મોડા હુતા ને પછી ઉઠવું પડ્યું કા, એટલે વિધિને નીંદર આવે છે. આવે છે ને? આમ જોતો ખરી. અને મારો વંશભાઈ શું કરે છે? શું કરે છે?
પમરું.
પપણું ખાસ ખાઈ લ્યો, પછી ત્યાં ઉપાધિ નહીં. હાલો હાલો, તો વંશભાઈ પપણું ખાઈ લે ને એના મમ્મી તૈયાર થઈ જાય, પછી તમે આવજો મામાના ઘરે હો. અને હું જાઉં છું ભાઈને તેડી આવું અને પછી મામાના ઘરે આવું છું. હાલો, વંશભાઈ તો ખાઈ લીધું. હાલો, તો હવે આપણે પેલા જસને તેડી આવીએ.
આમાં દેખાય તને, આમાં દેખાય.
તો બસ જો હવેલીએ જઈ આવ્યા ને આજે હવેલીએ હતા સાડીના હિંડોળાના દર્શન, તો દર્શન કરી લીધા ને પછી નાની મોટી ખરીદી કરવાની હતી, રાખડીને એવું બધું લેવાનું હતું, તો એ પણ લઈ લીધું. અને આવીને જમીને બસ ફ્રી થઈ ગયા. અને કોમલની તબિયત થોડીક જ સારી નહોતી એટલે એ વહેલી સુઈ ગઈ છે.
આ હતો મારો આજનો વિડીયો. તમને કેવો લાગ્યો મને કોમેન્ટમાં જરૂર કહેજો. જો મારી ચેનલ ઉપર નવા હો તો તેને સબસ્ક્રાઈબ કરી લેજો. પાછા મળશે એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.